ahmedabad માં ત્રીસ જાન્યુઆરીના રોજ ઉમિયા KVC કોલેજ ખાતે બેટી બચાવો સ્વાભિમાન જગાવો જાગૃતિ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કેરાલા સ્ટોરીમાં લવ જેહાદનો ભોગ બનેલી મહિલાઓ ઉપસ્થિત રહી હતી. રાજ્ય સહિત દેશભરમાં લવ જેહાદના કિસ્સા અટકાવવા માટે વિશ્વ ઉમિયાધામ સંસ્થા દ્વારા અનોખી પહેલ શરૂ કરવામાં આવી છે. કેરળની લવ જેહાદથી પીડિત જે મહિલાઓના જીવનની સત્ય ઘટનાઓ પર આધારિત thekeralastory film બની હતી, તેવી પાંચ મહિલાઓ શ્રુતિ, અંધ્યા, અનુષા, વૈશાલી અને શાંતિકૃષ્ણા આજરોજ વિશ્વ ઉમિયાધામ ખાતે આવી હતી. સોલા કેમ્પસ ખાતે આયોજિત આ કાર્યક્રમમાં વિવિધ સમાજની બે હજારથી વધુ યુવતીઓએ લવ જેહાદ જેવી ઘટનાનો ભોગ બનતા અટકાવવા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વિશ્વ ઉમિયાધામ તેમજ કેવીસી ઉમિયા કોલેજના સંયુક્ત ઉપક્રમે પહેલીવાર લવ જેહાદની ઘટના અંગે પાટીદાર સહિત તમામ સમાજની દીકરીઓમાં જાગૃતિ લાવવાના ઉદ્દેશ્ય સાથે લવ જેહાદ સામે જાગૃતિ અભિયાનની શરૂઆત કરાઈ છે. આ આયોજનમાં વિદ્યા સમાજના કે આર મનોજ પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે મહિલાઓને સનાતન ધર્મમાં પાછા લાવવાની કામગીરીમાં મુખ્ય ભૂમિકા ભજવી હતી. ઉમિયાધામના પ્રમુખ આર પી પટેલે જણાવ્યું હતું કે,
દીકરીઓને જે રીતે લવ જેહાદના નામે કોઈના કોઈ અસામાજિક તત્વો જે રીતે ફસાવતા હોય છે, ત્યારે એની અંદર એક જાગૃતિ લાવવાનો સંસ્થાનો એક આ નમ્ર પ્રયાસ છે. કારણ કે દીકરીઓમાં ઘણી બધી વસ્તુઓને લઈને ધર્મ વિશેની અથવા તો સમાજ વિશેની માહિતી હોતી નથી, જેના કારણે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ પ્રકારની ફિલોસોફી લઈને જ્યારે વાત કરે છે ત્યારે જાણે અજાણે એની વાત ઉપર વિશ્વાસ મૂકી અને તે પ્રમાણે દોરવણીમાં એ જાય છે. દીકરીઓમાં, પરિવારોમાં, સમાજમાં એક જાગૃતિ લાવવાના અભિયાનના ભાગરૂપે આજે કેવીસી ahmedabad અને વિશ્વ ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે આ એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો કે જેમાં કેરાલા સ્ટોરીના આધારિત જે વાર્તા હતી અને એની અંદર જે પ્રમાણે જે દીકરીઓ જે પ્રમાણે એમાં ક્યાંકના ક્યાંક એનો શિકાર બની હતી, એવી દીકરીઓએ પોતાના અનુભવોની વાત કરી.
જ્યારે શ્રુતિ શિક્ષિકા તરીકે કામ કરતી હતી ત્યારે કટ્ટરવાદીઓએ બ્રેઇન વોશ કરતા ધર્મ પરિવર્તન કરાવ્યું હતું. પાંચ વર્ષ મુસ્લિમ તરીકે જીવ્યા બાદ સનાતન ધર્મમાં પાછી ફરી હતી. તેમણે યુવતીઓને જાગૃત કરતા કહ્યું હતું કે,
ग्यारह साल पहले मेरा जीवन में मतांतर का एक संदर्भ हुआ था। मैं मतांतर हुई थी इस्लाम के ओर। मैं ग्रेजुएशन करते समय मेरे सहेलियों के वजह से और फिर मैं अध्यापिका थी उस वक्त मेरे कलीग लोगों के वजह से इस्लाम की ओर प्रभावित हुई थी और उन लोगों ने ऐसे था कि मेरे सहेलियों वगैरह इस्लाम ही सही ही सही मत है और दूसरे सारे मत बुरा है, ऐसे करके बोलकर मुझे इन्फ्लुएंस कर रहे थे। उसके लिए बहुत सारे किताबें और पैम्पलेट्स और स्पीचेस वगैरह दे रहे थे उन लोगों ने। और मैं अवॉइड कर, करते भी उन लोगों ने बार बार सवाल पूछ कर और विमर्श करके हिंदू धर्म के ओर नफरत उठा जगा कर और इस्लाम के बारे में अच्छे तरीके से बोलकर इस्लाम के ओर आकर्षण कर रहे थे मुझे। और फिर मतांतर के लीगली कन्वर्ट होने के लिए कन्वर्शन सेंटर तक गई थी उन, उन लोगों के क्लास के तरीके में। और फिर मेरी माता पिता ने पुलिस के मदद से और कई हिंदू संगठनों के मदद से वहाँ से कन्वर्शन सेंटर से मुझे बाहर लाकर मुझ एक मुझ, मेरी मातृ धर्म को पढ़ने के मातृ धर्म के बारे में पढ़ने के लिए आर्ष विद्या समाज में वहाँ से आचार्य जी के साथ टू एंड हाफ आवर का चर्चा हो गई। इस्लाम कितना एक एंटी इस्लामिक आइडियोलॉजी कितना एंटी नेशनलिस्टिक और एंटी ह्यूमन होती है, इसके बारे में बहुत अच्छे से पढ़ने का एक समझने का एक मौका मिला।